પોરબંદરમાં માવઠાથી થયેલા નુકસાન મુદ્દે સમીક્ષા બેઠક. કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાની અધ્યક્ષતામાં બેઠક મળી. પોરબંદર શહેર અને બરડા પંથકમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના માથે આફતોનું આભ ફાટી પડ્યું છે. બેઠકમાં જિલ્લામાં વરસાદને લઈને પરિસ્થિતિનો તેમણે તાગ મેળવ્યો હતો. ખેડૂતોની નુકસાનીના સર્વે અંગે જરૂરી સૂચના પણ આપવામાં આવી છે. જિલ્લામાં 44 ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાશે.
ફરી પાછો ગઈ રાતના જ પોરબંદર જિલ્લામાં ભારે વરસાદ થયો છે અને વરસાદનું પ્રમાણ લગભગ 5થી માંડીને 8 ઇંચ સુધીનું ગ્રામ્ય વિસ્તારમાં છે. એને કારણે ખેડૂતોને જે કંઈ થોડી ઘણી આશા હતી કે અમુક પાક બચી જશે, એ પણ હવે એમાં પણ મુશ્કેલીઓ ઊભી થઈ છે અને જે તૈયાર પાક ખેતરમાં પડેલો હતો એમાં મોટે પાયે નુકસાન થયું છે. એ સંદર્ભે આજે વહીવટીતંત્ર સાથે તાકીદની બેઠક બોલાવી અને એમની સાથે ચર્ચા કરી છે અને આગળનો સર્વે તાકીદે પૂરો થઈ જાય, ઓફલાઈન સર્વે પૂરો થઈ જાય. અને આમ તો સર્વે સરકારના નિયમ પ્રમાણે કરવો પડે છે, પણ સર્વે બધાની નજર સામે છે કે લગભગ તમામ લોકોને 100% ખેતરોમાં નુકસાન છે, તો સરકાર એમની સાથે ઊભી રહીને તમામ પ્રકારની જે સરકારી ધારાધોરણ પ્રમાણેની સહાય છે એ અમે ચૂકવવાની માટેની બાંહેધરી આપીએ છીએ.